વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Swaraj 735 FE. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ઓરિજિનલ આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2001ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં આખું tractor, company fitting tractor. Video અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટર ચાલેલું નથી. ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી 39 હોર્સ પાવરનું છે આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, ટ્રેક્ટર ચાલેલું નથી. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 1,55,000, જેમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે Swaraj 735 DI. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને 40 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. મોડલની વાત કરું 2011ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ, ટોપ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર આખું ઘર ઘરાવ જોવા મળશે, બેટરી સારી, સ્લેપ કમ્પ્લેટ, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ફૂલ જવાબદારી સાથે દેવાનું છે આ ટ્રેક્ટર. બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે, એક હાથે ચાલેલું.
ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, એક વખત ઓનરનો કોન્ટેક કરીને જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. કિંમત 2,60,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને ટાયરની વાત કરું તો ટાયર નવા નાખવામાં આવ્યા છે, એમઆરએફના નવા કંપનીના ટાયર છે. ઓનરના નંબર યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈના 9825867166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે મેસી 241 DI Ferguson, તમે જોઈ શકો છો મેસી 241 ટેફે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2025ના મોડલનું આ ટ્રેક્ટર છે, માત્ર 200 કલાક જ ચાલ્યું છે. આખું ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 2025ના મોડલનું માત્ર 200 કલાક ચાલ્યું છે. આખું ટોપ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક બધું ટોપ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ છે, ટાયર પણ કંપનીના જ છે. તમે વીડિયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 6,35,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કોડીનાર અને ડોળાસા જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 92777વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. તમે જે બાઇક વિડીયોની અંદર જોઈ રહ્યા છો પેશન બાઇક છે, હીરોની પેશન પ્રો, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, વેચવાની છે રણછોડ ભાઈને. બાઇકના મોડલની વાત કરું, 2011ના મોડલની આ બાઇક છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. અત્યારે આખી બાઇક કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લેટ, સડો જોવા નહીં મળે, ચોખ્ખી બાઇક. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો બાઇક. પહેલાં રણછોડભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બાઇક લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇકની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, સ્લેપ સ્ટાર્ટ આખી બાઇક જોવા મળશે. નંબર પણ જોઈ શકો છો, 5222 નંબર છે અને ટાયરનું કન્ડિશન સારું, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. 2011ના મોડેલની બાઇક, કિંમત 26,000 અંદાજિત રાખી છે રણછોડભાઈએ. કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને સરતાનપર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રણછોડભાઈના 81408વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. સોનેલિકા ટ્રેક્ટર છે, સાથે એક શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, સેટ વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો રમેશભાઈનું ટ્રેક્ટર છે સોનાલિકા. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા DI 60. આ ટ્રેક્ટર 40 હોર્સ પાવરનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સોરી મિત્રો, આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગની અંદર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનર રમેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. કોઈ પણ વસ્તુ લેવા જોવા જાઓ પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર પણ સારા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, જે ચાલુ કન્ડિશનમાં અત્યારે જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું રોટાવેટર વેચવાનું છે, સેમી ચેમ્પિયન 2023ના મોડલનું રોટાવેટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું રોટાવેટર, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર છે, બ્લેડ પણ સારી. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરો, ખોટા ફોન કરવા નહીં.
ટ્રેક્ટર રોટાવેટર લેવા હોય તો જ ફોન કરવા, કેમ કે બીજી બધી માહિતી વિડીયો અંદર આપી જ દઉં છું હું તમને. કિંમત 4,25,000 ટ્રેક્ટર અને રોટાવેટરની, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવડ અને મોડજર ગામે જોવા મળશે. હવે તમારે રમેશભાઈના ટ્રેક્ટર રોટાવેટર લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા? જો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રમેશભાઈ નામ 99783વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. ઇકો ગાડી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ગાડીના મોડલની વાત કરું, 2016ના મોડલની આ મારુતિ સુઝુકી ઇકો ગાડી છે. ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી, સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશનમાં આખી ગાડી, સડો જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઇકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આ ગાડી છે, એસી કમ્પ્લેટ છે, ટાયરનું કન્ડિશન પણ સારું, વીમો પણ ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અને વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,50,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે થરાદ અને વામી ગામે જોવા મળશે. ઇકો લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 99095વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈશો. ટ્રેક્ટર છે સોનાલિકા, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સોનાલિકા 42 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે, ડબલ ક્લચ જોવા મળશે. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ tractor, engine company fitting, powerful, hydraulic પણ કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા.
અને તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયર પણ નવા છે, તાજા રિમોટ કરાવેલા છે 13ના, કંપની કલરમાં આખું ઓરિજિનલ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,90,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 982558 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે હલર જોઈ રહ્યા છો, આ હલર વેચવાનું છે. વિડીયોની અંદર હલર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. એકદમ સારા કન્ડિશનમાં આ હલર છે, જેના ઓનર છે સંજયભાઈ. ક્યાંય પણ સડો નથી, ઓરિજિનલ કલર છે. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, કેમ કે હલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. મગફળી છે, ચણા છે, જારી સારણા જે હોય છે તે સાથે તમને મળી જશે. કિંમત 1 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને ભીલડી ગામે જોવા મળશે. થ્રેસર એટલે કે હલર લેવું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સંજયભાઈના 99790વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.